ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર સ્વ અધ્યયન પોથીમાં ભાગ નંબર જે એક છે એમાં ગુજરાતી વિષયની આપણે સોલ્યુશન જોવાના છીએ કે ચાલો યાદ કરીએ. એમાં ભાગ એક આપણે જોયો. હવે ભાગ બેમાં સાત નંબરના પેજ ઉપરથી આપણે શરૂ કરશું. છ નંબર સુધી આપણે જોયું હતું. સાતમા પેજથી આપણે શરૂઆત કરીએ છીએ કે મહાવરો એક છે. અહીં એક સમયપત્રક છે, તેનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખીએ. એટલે ધોરણ ચારનું સમયપત્રક આપેલું છે, આના આધારે આપણે પ્રશ્નોના જવાબ થોડાક છે એ આપવાના છે, તો આપી દઈએ. જોઈએ સમયપત્રકના આધારે પહેલો પ્રશ્ન કે આ સમયપત્રક કયા ધોરણનું છે? તો આ સમયપત્રક ધોરણ ચારનું છે. પછી બીજો પ્રશ્ન છે, અઠવાડિયામાં અંગ્રેજી વિષયના કેટલા તાસ છે? એક તાસનો સમય કેટલો છે? તો અઠવાડિયામાં અંગ્રેજી વિષયના કે અંગ્રેજી વિષયના ત્રણ તાસ છે, એક તાસનો સમય પાંત્રીસ મિનિટનો છે. પછી ત્રીજો પ્રશ્ન છે, સાડા દસથી સાડા અગિયારનો સમય સૌથી અગત્યનો હોય છે, શા માટે? તો એમાં સમૂહ જીવન, શાળા સફાઈ હોય, પ્રાર્થના સભા હોય, શૈક્ષણિક કાર્ય માટે એની તૈયારી હોય છે, એટલે મહત્ત્વનો અગત્યનો હોય. ચોથો પ્રશ્ન, શનિવારે સમૂહ કવાયત ફરજિયાત હોય છે, શા માટે? તો કે સમૂહ કવાયતથી શરીરની તંદુરસ્તી જળવાઈ રહે છે, એટલા માટે શનિવારે સમૂહ કવાયત ફરજિયાત હોય છે. પછી તમારા સંગીત શિક્ષકનું નામ, એટલે સંગીત જે તમને શીખવાડતા હોય એનું નામ લખવાનું છે. પછી ચિત્રના તાસ કયા વારે ગોઠવાયેલા છે? તો ચિત્રના તાસ ગુરુવારે ગોઠવાયેલા છે. પછી સોમવારના દિવસે તમે ધોરણ ચારમાં ગુજરાતી વિષય કેટલા કલાક શીખ્યા? તો સોમવારના દિવસે અમે ગુજરાતી કે એક કલાક અને દસ મિનિટ શીખ્યા. આઠમો પ્રશ્ન, મધ્યાહન ભોજનમાં મધ્યાહન એટલે કયો સમય? તો કે મધ્યાહન એટલે બપોરનો સમય. નવમો પ્રશ્ન છે, શાળામાં સમયપત્રક શા માટે જરૂરી છે? તો સમયપત્રકથી શાળા આયોજનપૂર્વક ચાલે એટલા માટે સમયપત્રકની જરૂર હોય છે. બીજો પ્રશ્ન છે કે નીચેની જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. પછી મનપસંદ રેડીમેડની રેડીમેડ સ્ટોર દુકાનનું નામ છે. સરનામું ક્યાં છે? તો કે રંગબેરંગી શેરી, કાપડ બજાર, અમદાવાદ. બિલ નંબર સાતસો ઓગણચાલીસ છે. તારીખ અઢાર છ બાવીસનું બિલ છે. પછી મિત્તલ મકવાણા કરીને નામ છે અને ગામ વાલિંડા છે. ચાર વસ્તુ એ ખરીદે છે, શર્ટ, પેન્ટ, ટી શર્ટ અને કુર્તો. એની એકની કિંમત ત્રણસો સિત્તેર, આઠસો છે પેન્ટની, પાંચસો પચાસ શર્ટ અને કુર્તો સાડ ચારસો સિત્તેર.
હવે કુલ રકમ એકત્રીસો ને દસ રૂપિયાની ખરીદી કરે છે. અહીંયા નોંધ હશે કે વેચેલો માલ પરત લેવામાં આવશે નહીં. માલ માલ ફેલ ફેરબદલ કરવા માટે રવિવારે જવું, શનિવારે રજા રહેશે. આના આધારે આપણે પ્રશ્નોના જવાબ છે એ આપવાના છે. મિત્તલે કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? તો મિત્તલે કુલ એકત્રીસો અને દસ રૂપિયાની ખરીદી કરી. પછી આ માસમાં કેટલા દિવસ રેડીમેડ સ્ટોર બંધ રહેશે? તો આ માસમાં રેડીમેડ સ્ટોર ચાર દિવસ બંધ રહેશે. પછી મિત્તલને ટી શર્ટ નાનું પડ્યું તો બદલવા ક્યારે જશે? તો મિત્તલને ટી શર્ટ નાનું પડ્યું તો બદલવા એ રવિવારે જશે. પછી ચોથો પ્રશ્ન છે, મિત્તલ કપડાની ખરીદી કરવા ક્યાં જશે? તો રંગબેરંગી શેરી, કાપડ બજાર, અમદાવાદ. પછી દુકાનદાર પોતાનો નફો કોને ગણે છે? તો ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. પછી કાવ્યાત્મક લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરી શકે, એટલે કાવ્યમાંથી આપણે થોડાક પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જો ટીકુબહેન તો વાંચનના શોખીન. શેના શોખીન? તો કે વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન. ટીકુબહેન તો વાંચનના શોખીન. છોટા ભીમને ચોટી પોટી બધું જ ખૂબ વાંચે. બધી જ વાર્તા દાદી માફક બોલે આબે હુબ. ટીકુબહેનનું લેસન કરતો વાર્તામાંનો જીન. ટીકુબહેન તો વાંચનના શોખીન. ટીકુબહેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા. ટીકુની આજ્ઞાથી સાથે વાંચે મમ્મી પપ્પા. વાંચતા વાંચતા ઊંઘી જાય ને પહોંચી જતા છીન. ટીકુબહેન તો વાંચનના શોખીન. એક દિવસ તો અજવાળામાં ટીકુ થયા ટીકુબહેન ગુમ. આખા ફળિયે શોધે સૌ કોઈ જાજી પાડે બૂમ. શાણા ટીકુબહેન પલંગ નીચે વાંચનમાં તલ્લીન. ટીકુબહેન તો વાંચનના શોખીન. હર્ષ વી પટેલ નામ એ લખેલું કાવ્ય છે, સરસ મજાનું. એના આધારે પ્રશ્નોના જવાબ આપણે આપી દઈએ થોડાક છે. ટીકુબહેનને શું બહુ ગમે? તો ટીકુબહેનને વાંચવાનું ખૂબ ગમે. તમે શું વાંચો છો? તો તમે જે વાંચતા હોય એ લખવાનું છે. પછી વાંચવું, લખવું, ગાવું અને રમવું, આ ચારમાંથી તમને શું ગમે એ તમારે લખવાનું થશે. તમે ક્યારે વાંચવા બેસો છો? તમે જ્યારે વાંચવા બેસો એ તમારે લખવાનું છે. પછી ટીકુબહેને તેમના મમ્મી પપ્પાને વાંચવાની આજ્ઞા કેમ કરી છે? તો વાંચન ટીકુબહેનને ટીકુબહેનને તેમના મમ્મી પપ્પાએ વાંચવાની આજ્ઞા કેમ કરી છે? તો વાંચન ટીકુબહેનને હોશિયાર બનાવે એટલે. બધા ટીકુબહેનને ક્યાં શોધતા હતા? તો બધા ટીકુબહેનને આખા ફળિયામાં શોધતા હતા. ટીકુબહેન પલંગ નીચે કેમ ગયા હશે? તો પલંગ નીચે શાંતિથી વાંચી શકાય તેથી ગયા હશે. આઠમો પ્રશ્ન, એક દિવસ તો અંજવાળામાં થયા ટીકુબહેન ગુમ, આખા ફળિયે શોધે સૌ કોઈ. તો ફળિયાના બદલે તેના જેવો અર્થવાળો શબ્દ મૂકી પંક્તિ ફરીથી લખવાની છે. તો એક દિવસ અજવાળામાં થયા ટીકુબહેન ગુમ, આખા આંગણામાં અથવા તો શેરીમાં શોધે સૌ કોઈ.
પછી નવમો પ્રશ્ન, ટીકુબહેનના ઘરમાં ઘણી ચોપડીઓ હતી. આ વાત કઈ પંક્તિમાં છે? તો વાત છે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, આ પંક્તિમાં છે. આગળનો પ્રશ્ન છે જોડકા જોડો. તો ટીકુબહેનને, તો આપણે આ લખી દઈએ કે વાંચવાનું ખૂબ ગમતું. તેનું લેસન વાર્તામાંનો ચીન કરી આપતો. તેને તેના ઘરમાં ઘણી બધી ચોપડીઓ હતી. તે પલંગ નીચે સંતાઈને વાંચતા. બધા ટીકુબહેનને બૂમો પાડી શોધતા હતા. આ રીતે તમારે સામો જવાબ લખવાનો થશે. હવે કાવ્ય આપેલું છે, એના આધારે પ્રશ્નોના જવાબ છે. રીમઝીમ રીમઝીમ વરસી ફોરા, ધરતી પર તો આવ્યા છે. કોણે આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે? થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું, છાવ ટબુકલા એ ફોરાને ખોળા ખોબામાં લઈ આવું હું. કોણ દેશથી આવે ફોરા, કોણ દેશ હે જાશે જી? ઝળહળ ઝળહળ સૂરજ તેજે મરક મરક મરકાશે જી. સરસ મજાનું કાવ્ય છે, એના આધારે પ્રશ્નોના જવાબ આપણને આપ્યા છે, તો એનો જવાબ આપણે જોઈ લઈએ. કોણ તને મલકાતું ફોરા, કોણ તને બોલાવે છે? અલક મલકથી આવી પાછું અલક મલક તું જાવે છે. કાંતિ કડિયા જે છે એ તે લખેલું છે સરસ મજાનું કાવ્ય. હવે પ્રશ્નોના જવાબ આપણે હારવાર જોઈ લઈએ. થોડોક અવાજનો ડિસ્ટર્બ થોડોક આપણને થાય છે આજે, થોડીક તકલીફ આજના વિડીયોમાં રહેશે, પણ વાંધો નહીં, આપણે ચલાવી લઈએ થોડુંક. કે આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમી? તો તમને જે બે પંક્તિ ગમી એ તમારે લખવાની છે. બીજો પ્રશ્ન, ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે એવું કવિએ કેમ કહ્યું છે? તો ફોરા પડવાથી છબ છબ અવાજ થાય છે, તેથી કવિ એવું કીધું હશે. સાવ ટબુકલા એટલે કેવા? તો કે સાવ ટબુકલા એટલે નાના નાના. ફોરા ક્યારે મરકશે? તો જ્યારે સૂરજ આવશે ત્યારે ફોરા મરકશે. ફોરાને કોણ બોલાવતું હશે? તો ફોરાને મોર અને ખેડૂત બોલાવતા હશે. ઝળહળ જેવો બીજો શબ્દ લખો. તો ઝળહળ એટલે જેવો બીજો પળ પળ થાય. પછી કાવ્યના આધારે નીચેના પ્રશ્નો લખવાના છે કે રમશું રમશું રેલમ સેલ, હળશું મળશું કરશું ગેલ, ખડખડ હસવું ખેલમ ખેલ, રમશું રમશું રેલમ સેલ. ભલો શિયાળો ટાઢ મજાની, ભલો ઉનાળો લૂય મજાની, વરસાદે વાછટ મજાની, બારે માસ મજાની ગમ્મત, ધીંગા મસ્તી ઠેલમ ઠેલ, રમીશું સેલમ છેલ.
હવે જોઈએ કાવ્યમાંથી ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખો. દોડમ દોડ તો રેલમ સેલ, ખેલમ ખેલ, ઠેલમ ઠેલ, રેલમ રેલ, ખોળમ ખોળ, પોલમ પોલ, કૂદમ કૂદ, લાગમ ભાગમ ભાગ અને ગેલમ ગેલમ. પછી ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. તો વરસાદે વાંચટ મજાની, ભલો શિયાળો ઠંડી મજાની, ભલો ઉનાળો લૂ મજાની. ગીતમાં શાની રેલમ છેલમ કરવાની છે? તો ગીતમાં રમવાની રેલમ છેલમ કરવાની છે. પછી કવિતામાં શું શું કરવાની વાત કવિએ કહી છે? તો કવિતામાં રમવાની, હસવાની, ગમત કરવાની, ધીંગામસ્તી કરવાની વાત કવિએ કહી છે. રેલમસેલ જેવો બીજો શબ્દ, બીજો કોઈ એક શબ્દ કવિતામાંથી શોધો. તો રેલમસેલ જેવો બીજો શબ્દ ઘણા બધા આપેલા છે, એમાંથી આપણે ઠેલમ ઠેલ લખેલો છે. હવે આપણે આગળ વધીએ કે બિલનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો જોઈ લઈએ બિલની માહિતી આપણે થોડીક કે સપના સુપર માર્કેટ મોલ છે દુકાનનું નામ, જય હિન્દ સર્કલની બાજુમાં, વડોદરા. પછી નામ જનકભાઈ પટેલ, બિલ નંબર એકસો પચીસ, પંદર ત્રણ બે હજાર વીસનું બિલ છે અને ચાર વસ્તુ એ ભાઈએ ખરીદેલી છે. એનો ભાવ પણ આપેલો છે, નંગ પણ આપેલા છે અને કિંમત પણ આપેલી છે. એના આધારે પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. જોઈએ કે દુકાનનું નામ શું છે? તો દુકાનનું નામ સપના સુપર માર્કેટ છે. બીજો પ્રશ્ન, જનકભાઈએ સૌથી વધારે કિંમત કઈ વસ્તુની ચૂકવી છે? તો જનકભાઈએ સૌથી વધારે શિંગતેલના ડબ્બાની કિંમત વધારે ચૂકવી છે. આગળનો પ્રશ્ન છે કે જનકભાઈ દ્વારા કયા માસમાં ખરીદી કરવામાં આવી? તો જનકભાઈ દ્વારા માર્ચ માસમાં ખરીદી કરવામાં આવી છે. ચોથો પ્રશ્ન, અહીં લખવામાં આવેલ કિગ્રા શબ્દનો અર્થ શું થાય છે? તો અહીં લખવામાં આવેલ કિગ્રા શબ્દનો અર્થ કિલોગ્રામ થાય છે. બે રૂપિયા સોરી બે કિગ્રા ઘઉંની કિંમત કેટલી થાય? તો બે કિગ્રા ઘઉંની કિંમત ચાલીસ રૂપિયા થશે. બિલમાં કેટલી વસ્તુનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો બિલમાં ચાર વસ્તુનો સમાવેશ કરવામાં આવ્યો છે. સપના સુપર માર્કેટ ક્યાં આવેલું છે? તો સપના સુપર માર્કેટ જય હિન્દ સર્કલની બાજુમાં વડોદરા આવેલું છે. અહીં સુપર માર્કેટ એવું કેમ કહ્યું છે? તો કે ત્યાં બધી જ વસ્તુ મળી રહેશે એટલે. નવમો પ્રશ્ન, બિલમાં દર્શાવેલી વસ્તુઓથી ઘરમાં કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય? તો લાડવા, છા, રોટલી, ભાત, ભજીયા, પૂરી વગેરે વસ્તુ બનાવી શકાય. સિંગતેલના ડબ્બા આગળ એક આગળ એક પછી કિગ્રા કેમ લખ્યું નથી? તો કે સિંગતેલનો એક ડબ્બો ખરીદ્યો છે એટલે કિગ્રા લખ્યું નથી. હવે નીચેના કોષ્ટકનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો કાર્યસૂચિ છે, સમય છે અને સ્થળ છે. તો વ્યક્તિગતમાં જોઈએ તો સમય સાડા દસથી સાડા બારનો છે, સ્થળ ગીજુભાઈ હોલ છે. પછી સમૂહ ગીતમાં જોઈએ તો દોઢથી સાડા પોણા ચાર સુધી, એટલે ચાર વાગ્યા સુધીનો સમય છે. વ્યક્તિગત અભિમંચ ત્યાં સુધી જવાનું છે સ્થળે. લોકગીતમાં ચારથી છનો સમય છે, પ્રાર્થના હોલ છે. અને શાસ્ત્રીય સંગીતમાં સાતથી આઠ ગીજુભાઈ હોલ. આના આધારે પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો સંગીતા પોતાનું ગીત રજૂ કરવા ક્યાં સ્થળે જશે? તો સંગીતા પોતાનું ગીત રજૂ કરવા શ્રી ગીજુભાઈ હોલ જ્યાં આવેલું છે ત્યાં જશે. પછી ગીતા, કવિતા, રાજેશ અને મહેશ એક સમૂહ ગીત તૈયાર કરેલું છે, તો તેઓ રજૂઆત કરવા ક્યાં જશે? તો ગીતા, કવિતા, રાજેશ અને મહેશે એક સમૂહ ગીત જે તૈયાર કરેલું છે તો તેઓ રજૂઆત કરવા અભિવ્યક્તિ મંચ જ્યાં આવેલું છે સ્થળ ત્યાં રજૂ કરવા જશે. સાડા બારથી દોઢના સમયે કયો કાર્યક્રમ હોઈ શકે? તો સાડા બારથી દોઢના સમયે ભોજનનો કાર્યક્રમ હોઈ શકે છે. પછી કઈ સ્પર્ધામાં સૌથી વધુ સમય લાગશે? તો સમૂહ ગીતમાં સૌથી વધુ સમય લાગશે. પછી પ્રાર્થના હોલનો ઉપયોગ કઈ સ્પર્ધા માટે થશે? તો પ્રાર્થના હોલનો ઉપયોગ લોકસંગીતની જે સ્પર્ધા છે એના માટે થશે. લોકગીત એટલે કેવું સંગીત? તો લોકગીત એટલે લોકો દ્વારા ગવાતું સંગીત. આગળ નીચે આપેલી માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. આ જાહેરાત આપેલી છે એક, એના આધારે પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો ઉપરની જાહેરાત શાની છે? તો ઉપરની જાહેરાત કે રાજા રાણી જે નામનો મોલ છે એમાં લેડીઝ અને લેડીઝ વેર અને કિડ્સ વેર વિભાગમાં મહિલા કાર્યકરની ભરતી કરવાની છે, એની જાહેરાત આપેલી છે. બીજો પ્રશ્ન કે ધોરણ દસ ભણેલી મહિલાને આ નોકરી મળશે કે કેમ? તો ધોરણ દસ ભણેલી મહિલાને આ નોકરી મળે નહીં, કારણ કે મહત્તમ લાયકાત બાર પાસ છે. પછી અરજી લઈને ક્યાં જવું પડશે? તો અરજી લઈને એકસો એક રાજારાણી મોલ કાર્યાલય, બીજો માળ, પરિનગર કે નામનું જે આ સ્થળ આવેલું છે ત્યાં જવું પડશે. પછી ચોથો પ્રશ્ન છે, ઉપરનું કાર્યાલય મહિનામાં કેટલી વાર બંધ રહેશે? તો ઉપરનું કાર્યાલય કે મહિનામાં આવતા ચાર શનિવાર બંધ રહેશે. પછી આ જાહેરાતમાં વધુમાં વધુ કેટલી ઉંમરની વ્યક્તિને નોકરી મળશે? તો આ જાહેરાતમાં વધુમાં વધુ ચાલીસ વર્ષ સુધીની ઉંમર જેની હોય એ વ્યક્તિને નોકરી મળવા પાત્ર છે. પછી આ મોલમાં કોના કપડાં નહીં મળે? તો આ મોલમાં મોટા પુરુષના કપડાં નહીં મળે. આપણે પેજ નંબર સાતથી પેજ નંબર સત્તર સુધી આપણે સોલ્યુશન જોયું. ભાગ એકમાં એકથી છ સુધી જોયું હતું અને આ ભાગ નંબર બે છે એમાં આપણે સાતથી સત્તર સુધીનું સોલ્યુશન આપણે જોયું છે. તો આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. તો હવે મળશું આપણે ભાગ ત્રણમાં કે જે પેજ નંબર અઢારથી આપણે બાકી છે. તો હવે પછીના વિડીયોમાં અઢાર નંબરનું પેજ જે છે એનાથી આપણે સોલ્યુશન ત્યાંથી શરૂઆત કરશું. તો વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ ભાગ ત્રણમાં.